અબડાસામાં ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા રેલી સ્વરૂપે રૂપાલાનો વિરોધ. કેન્દ્રીય મંત્રી એવા રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની ગરિમાને ઠેસ પહોંચાડી છે તે બદલ સમગ્ર ગુજરાત વિરોધ જોવા મળી રહ્યું છે. વીર અબડા અડભગ દાદાની ભૂમિ એવા નલિયા ખાતે વિશાળ સંખ્યામાં સમગ્ર તાલુકામાંથી ક્ષત્રિય સમાજના લોકો ભેગા મળી રેલી સ્વરૂપે નલિયા પ્રાંત અધિકારી, નલિયા સીપીઆઈ કચેરી ખાતે પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ આવેદનપત્ર આપ્યું હતું. જેમાં ક્ષત્રિય આગેવાન સાથે ક્ષત્રિય સમાજના લોકો જોડાયા હતા. અહેવાલ જાડેજા કિશોરસિંહ જીવણજી વાયોર દ્વારા.
ક્ષત્રિયો મોટી સંખ્યામાં વડીલો અને ભાઈઓ બધા ભેગા થયા છે. જે મુખ્ય જે મુદ્દો છે, આવેદનપત્ર આપ્યો છે ક્ષત્રિય સમાજ વિશે જે ઘસાતું બોલ્યા છે રૂપાલા, જે પોતે એક શિક્ષિત વ્યક્તિ છે, કેન્દ્રમાં એક મિનિસ્ટર રહી ચૂક્યા છે, આવા વ્યક્તિ પાસેથી આવી અપેક્ષા ના હોય આવા શબ્દોની. રાજપૂત કોઈ દિવસ કોઈ સમાજ વિશે ઘસાતું ના બોલે, પણ જો રાજપૂતના સમાજ વિશે જો ઘસાતું બોલાતું હોય તો એને સહન પણ ના કરી શકે. રાજપૂત કોઈ પણ વિચારસરણીનો ગુલામ નથી, રાજપૂતનો કોઈ પણ ધણી નથી, કોઈ પણ રાજકારણી, કોઈ પણ પાર્ટી એબીસી હોય એનો ગુલામ નથી રાજપૂત. રાજપૂત લાત મારી દેશે ગમે એ વિચારસરણીને, પણ પોતાની અસ્મિતા ઉપર, પોતાની બેન દીકરીઓ ઉપર જ્યારે વાત આવતી હોય, જેને ઇતિહાસ ભૂગોળની ખબર ના હોય એવા લોકો ભૂંગરા લઈને ઊભા રહી જાય રાજપૂતોની ઇતિહાસની ગાથા ગાવા માટે, તો એને ક્યારે રાજપૂતો ક્ષમા નહીં કરી શકે. અને આખા ગુજરાતમાં જ્યારે રાજપૂતોનો અવાજ ઉપડે છે, આખા દેશમાં ઉપડશે અને આગામી સમયમાં જે વડીલો અને સમાજના જે આગેવાનો નક્કી કરશે એ રીતના યુવાનો એમની સાથે છે અને અમે સૌ સમાજના કાર્યમાં સાથી છે. જય માતાજી.
આવેદનપત્ર આપવામાં આવ્યું કે જે અત્યારે રૂપાલા સાહેબે વાણી વિલાસ કરેલો છે ક્ષત્રિયોના દરબારોના વિરોધમાં, એ એકદમ બિલકુલ ખોટી વાત છે. અને અત્યારે એક અમારા અબડાસામાંથી એક અવાજ નીકળ્યો છે, આવો ને આવો અવાજ આખા ગુજરાતમાંથી, આવો ને આવો અવાજ આખા ભારતમાંથી હરેક ક્ષત્રિયનો, હરેક દરબારોનો નીકળશે. એમણે જે વાણી વિલાસ કરેલો છે એના માટે અમારી માંગણી છે, કાં તો એ ભાજપને અમે એવી રિક્વેસ્ટ કરીએ છીએ કે એની ટિકિટ પાછી ખેંચે, જો નહીં ખેંચે તો પછી એને પાડી દેવાની પણ અમારા અંદર શક્તિ છે. જય ભવાની!